વલસાડના અબ્રામા જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં થયેલ હત્યામાં એક દંપતીને પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં મહારાષ્ટ્રના જલગાંવથી ઝડપી પાડ્યા. વલસાડના અબ્રામા ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આવેલી એક કંપનીની સાઇટ ઉપરથી બાર સપ્ટેમ્બરના રોજ હત્યા થયેલી હાલતમાં શ્રમિકની લાશ મળી આવી હતી, જેથી સિટી પોલીસ અને એલસીબીની ટીમે સંયુક્ત તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન સાઇટના સંચાલકની પ્રાથમિક પૂછપરછ કરતા શંકમંદ શ્રમિક દંપતીનું નામ બહાર આવ્યું હતું. વલસાડ સિટી પોલીસે અન્ય શ્રમિકોની વધુ પૂછપરછ કરતા અને ટેકનિકલ સર્વેલન્સની ટીમની મદદ લઈને આરપીએફની ટીમની મદદ લઈ મહારાષ્ટ્રના જલગાંવ રેલવે સ્ટેશન પાસેથી ચાલુ ટ્રેનમાં શ્રમિક દંપતીને ઝડપી પાડ્યા હતા. પ્રાથમિક પૂછપરછ કરતા બિહારના એક ગામમાં યોજાયેલી સાયકલ રેસમાં મૃતક શ્રમિકની નજર આરોપી શ્રમિકની પત્ની સાથે મળી હતી. બંને વચ્ચે બિહાર ખાતે પ્રેમ સંબંધ બંધાયા હતા, ત્યારે પ્રેમી શ્રમિકે પ્રેમિકા અને તેના પતિને વલસાડ ખાતે મજૂરી કામ માટે બોલાવ્યા હતા. જે દરમિયાન ત્રણ દિવસ પહેલા રાત્રિના સમયે પતિએ તેની પત્ની અને તેના પ્રેમીને કઢંગી હાલતમાં ઝડપી પાડ્યા હતા, જેથી પતિ ઉશ્કેરાઈ ગયો અને પતિ પત્નીને સાથે મળીને પ્રેમી શ્રમિકની હત્યા કરી નાખી હતી, જે બાદ બંને ભાગી ગયા હતા. જોકે વલસાડ સિટી પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં હત્યારા શ્રમિક દંપતીને જલગાંવ પાસેથી ઝડપી પાડ્યા છે.